જય માતાજી મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Dev Darshan Gujaratમાં. તો આજે તમને એક એવું મંદિર લઈને આવ્યા છીએ જે આવેલું છે ભેદનાથ. તો ત્યાં ધૂણી છે મિત્રો અને મહાદેવનું મંદિર છે, અલગ અલગ મિત્રો મંદિર છે. તો તમને આવવા માટે મિત્રો લોકેશન છે કનેડિયા અને ધારાવાડિયાના વચ્ચે આવેલું છે. કેવડાસન જવાનો રસ્તો છે ત્યાં આગળ મિત્રો છે, તો તમે જોઈ શકો છો અને તમને બતાવીએ, વિડીયોમાં પૂરે બની રહેજો. તો વિડીયોમાં બતાવીશું લોકેશન સાથે. તો જય માતાજી મિત્રો, અને ઘરે બેઠા દર્શન કરી લો. બતાવી દો બધા મિત્રો, આ છે કેવડાસન જવાનો રસ્તો, જે મિત્રો ઓથાઈને જવાનો મિત્રો ભેદનાથ. અને આ આવે છે કનેડિયાથી અને આ જાય ધારાવાડિયા, ત્યાં આવેલું છે બસ સ્ટેન્ડ. તો મિત્રો આજે તમને એક એવું મંદિર લઈને આવી ગયો છું જે આવેલું છે ભેદનાથ. તો મિત્રો આજે મહાદેવના મંદિર ઉપર મુગટની જગ્યાએ શિવલિંગ આવેલી આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો મંદિર અને મહાદેવ મહારાજની, ગુરુ મહારાજની ધૂણી આવેલી છે ભેદનાથમાં. તો તમે પણ એકવાર મુલાકાત કરજો મિત્રો આ મંદિરની. તો મિત્રો આ છે ગુરુ મહારાજની ધૂણી જે ભેદનાથ તરીકે ઓળખાય છે મિત્રો. તો આ જે ધૂણી છે તે મિત્રો તમે જોઈ શકો છો આ મંદિર અને આ ધૂણી બહુ પ્રખ્યાત છે મિત્રો. તો તમે એકવાર મુલાકાત કરજો આ ધૂણીની જે આવેલું છે ભેદનાથ. તો આ મિત્રો ગુરુ મહારાજે અહીંયા સમાધિ લીધેલી છે મિત્રો. આ છે તેમની ગાદી, તો તમે જોઈ શકો છો. આ તે ફોટામાં રહ્યા તે તે ગુરુજી છે મિત્રો. અમને નામ તો આવડતું નથી પણ તમને બતાવીએ છીએ, તમે એકવાર મુલાકાત કરજો મિત્રો. તો મિત્રો નદીની કિનારે આવેલું છે આ મંદિર ધૂણી ભેદનાથ. તો મિત્રો અહીંયા ઘણા બધા મંદિરો છે નાના નાના, તો તમે જોઈ શકો છો મિત્રો. મંદિરોના દર્શન કરાવીએ તો.